નવસારીમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રીએ સફાઈ કર્મીઓની સરાહના કરી. સી આર પાટીલે સફાઈ કર્મીઓને ઘરમાં બોલાવી ભેટ આપવા અપીલ કરી. સફાઈ કર્મીને દરવાજાથી નહીં, ઘરમાં બોલાવાને વસ્તુ આપો. સફાઈ કર્મી એ કોઈ ભિક્ષુક નથી, શહેરની ગંદકી સાફ કરે છે. સફાઈ કર્મીઓ સાથે ફોટો પડાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરો. સફાઈ કર્મીઓના સન્માનનું અભિયાન દેશભરમાં પહોંચાડવાનું છે.
મારી વિનંતી છે, નગરપાલિકાના કે મહાનગરપાલિકાના જે સફાઈ કર્મીઓ છે, આ સફાઈ પખવાડા દરમિયાન એમને તમે તમારા ઘરમાં બોલાવો, એને બેસાડો, એને નાસ્તો આપો, એને જમાડો, એને કોઈ નાની મોટી ગિફ્ટ આપો. પચાસ સો રૂપિયાની સાડી અથવા સાડી અથવા પચાસ રૂપિયાની બીજી કોઈ ગિફ્ટ બી આપી શકાય. તમારે જેટલી તાકાત હોય એટલી, પણ એને આપીને એનું સન્માન કરવું જોઈએ. પણ એને દરવાજામાંથી નહીં આપતા. એ કોઈ ભિક્ષુક નથી, એ આપણો સફાઈ કર્મી છે જે આપણે ફેલાવેલી ગંદકીને દૂર કરે છે. એવા વ્યક્તિનું સન્માન થવું જ જોઈએ. તો તમે બધા કરો અને સન્માન કરીને ફોટો સોશિયલ મીડિયામાં નાખો એવી મારી વિનંતી છે. આ જે ઝુંબેશ ચાલશે તો આખા દેશમાં આપણે લઈ જવી છે, એમાં પણ Navsari મોડલ બને એવો મારી આપના સુધી અપેક્ષા છે. એટલા માટે એમાં કંઈક આપ મદદ કરો એવી વિનંતી.